તો મારા વાલા પોરહિલા પોરબંદર વાસીઓ, હું છું આરજે મિલન તમારી સાથે અને અત્યારે અહીંયા પોરબંદર અને ખાસ કરીને ટોપ એફએમ ના સ્ટુડિયો પર એટલા બધા મહેમાનો છે એ જોડાઈ ચૂક્યા છે મારી સાથે. અ, માધવાણી કોલેજના અને ખાસ કરીને બીબીએ ના સ્ટુડન્ટ્સ અત્યારે મારી સાથે છે અને આજે સ્ટુડિયોની વિઝિટ કરવા માટે આવ્યા છે, મને મળવા માટે આવ્યા છે. અને ઓલું કહેવાય ને કે એ જી મારા આંગણિયા એ પૂછીને જો કોઈ આવે રે, આવકારો મીઠો છે એ મારે હજી આપવાનો છે ઘણો બધો. પણ તમે રોજ રેડિયો સાંભળો છો કે નહીં ભાઈ? જરાક જોરથી બોલો તો એમ કંઈક મજા આવે એમ. એટલે રેડિયો એ લોકો સાંભળે છે, પણ આજે લાઈવ રેડિયો પર કઈ રીતે હું વાતો કરતો હોઉં છું અને ખાસ રેડિયોનું આખું સેટઅપ, સ્ટુડિયોની વિઝિટ એમણે કરવી છે, ઘણું બધું જાણવું છે. બની શકે કે આમાંથી કોઈ આરજે તમને મળી જાય નવો, પણ મારું રાખજો હો ભાઈ, મારે રહેવું છે ત્યાં. એટલે સ્ટે કનેક્ટેડ વિથ મિલન. જબ સુનો જબ સુનો, તમે સાંભળતા રહેજો ninety three point five Top F M R J મિલનની સાથે. Thank you.
પોરબંદરની કે એચ માધવાણી કોલેજના બીબીએના વિદ્યાર્થીઓએ ટોપ એફએમ રેડિયો સ્ટેશનની મુલાકાત લીધી હતી અને એફએમ રેડિયો અને આરજેની કારકિર્દી વિશે મહત્વની જાણકારી લીધી હતી. પોરબંદરની કે એચ માધવાણી બીબીએ પ્રોગ્રામના વિદ્યાર્થીઓએ એફએમ રેડિયો સ્ટેશન ટોપ એફએમની રોમાંચક અને માહિતીપ્રદ મુલાકાત લીધી હતી. આ મુલાકાતનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને પ્રસારણ ઉદ્યોગમાં મૂલ્યવાન આંતરદ્રષ્ટિ પ્રદાન કરવાનો હતો, જે સંચારનો સૌથી પ્રભાવશાળી માધ્યમમાંનો એક છે. ટોપ એફએમના ટોપ આરજે મિલન દ્વારા સમગ્ર પ્રસારણ પ્રક્રિયામાં વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મુલાકાત દરમિયાન ટોપ આરજે મિલને રેડિયો સ્ટુડિયોની આંતરિક કામગીરી અને રેડિયો જોકી આરજેની જવાબદારીઓ કુશળતાપૂર્વક સમજાવી હતી. બીબીએના વિદ્યાર્થીઓએ રેડિયો પ્રસારણમાં કારકિર્દીની સંભવિત તકો વિશે વિગતવાર પ્રસ્તુતિ પણ આપવામાં આવી હતી, જેણે તેમને મીડિયા ઉદ્યોગમાં ભાવિ કારકિર્દીની સંભાવનાઓ વિશે રસ અને પ્રેરણા આપી હતી. કે એચ માધવાણી કોલેજ એ સૌરાષ્ટ્રની એકમાત્ર ગ્રાન્ટ ઇન એડ સંસ્થા છે જે બીબીએ પ્રોગ્રામ ઓફર કરે છે, સરકારની માર્ગદર્શિકાને અનુસરે છે અને સૌથી ઓછી ફી માળખામાં અસાધારણ શિક્ષણ પ્રદાન કરે છે. ઓગણીસો એકાણુંથી સ્થપાયેલ માધવાણી કોલેજ એ પ્રદેશની સૌથી જૂની સંસ્થા છે, જે વિદ્યાર્થીઓને બિઝનેસ એડમિનિસ્ટ્રેશનના ક્ષેત્રમાં બીબીએ કોર્સ અન્વયે ઉચ્ચ ગુણવત્તાવાળા શિક્ષણની સેવા આપે છે. સરકાર દ્વારા ભરતી કરાયેલા ઉચ્ચ લાયકાત ધરાવતા પ્રોફેસરની ટીમ હોવા પર કોલેજને ગર્વ છે, જેઓ વિદ્યાર્થીઓને ઉત્તમ શિક્ષણ સહાય પૂરી પાડે છે. ઇવેન્ટના સમાપન પર આરજે મિલને ડોક્ટર આરવી કેશવાલા, બીબીએ પ્રોગ્રામના વિભાગના વડા અને એઆઈસીટીઈ કોઓર્ડિનેટર પ્રોફેસર પરમિતા મહેતા દ્વારા સ્મૃતિચિહ્ન અને પ્રશંસાના પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા. નવયુગ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ સામંતભાઈ ઓડેદરાએ માધવાણી કોલેજ ખાતે સરકાર દ્વારા સંચાલિત ગ્રાન્ટ ઇન એડ બીબીએ કાર્યક્રમને પસંદ કરવા બદલ પ્રશંસા કરી હતી. તેમણે વિદ્યાર્થીઓ માટે રેડિયો પ્રસારણ ઉદ્યોગનું વ્યવહારુ જ્ઞાન મેળવવાની અમૂલ્ય તકનો સ્વીકાર કર્યો. આ કાર્યક્રમ પ્રોફેસર પરમિતા મહેતા, એઆઈસીટીઈ કોઓર્ડિનેટરના સતત પ્રયાસોથી શક્ય બન્યો.
જેમણે વિદ્યાર્થીઓ માટે સમગ્ર મુલાકાતની સુવિધા ગોઠવી આપી. ડોક્ટર જે એસ રામદત્તી આચાર્ય, ડોક્ટર એ બી સૌજાણી વાઇસ પ્રિન્સિપલ, તમામ વિભાગના વડાઓ અને પ્રોફેસરોએ વિદ્યાર્થીઓને તેમની પસંદ કરેલી કારકિર્દીમાં આગળના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી. બીબીએના આશરે સાડત્રીસ જેટલા વિદ્યાર્થીઓએ ટોપ એફએમના ટોપ આરજે મિલન પાસેથી વૈવિધ્યસભર માહિતીઓ મેળવી હતી. સફળ પત્રકાર બનવા માટે કોઈ ઉંમરનો કોઈ બાદ હોતો નથી. એક સારા અને સફળ એન્કર બનવા માટે કોઈ એક સારો અવાજ જ નહીં પણ જ્ઞાનનો ભંડોળ હોવો પણ ખૂબ જરૂરી છે. ટીવી અને રેડિયોમાં સારા એન્કર માટે પ્રભાવિત વક્તા હોવું જરૂરી છે તેવું વિદ્યાર્થીઓને આરજે મિલને માહિતી આપતા જણાવ્યું હતું. આપણા દેશમાં મોટા શહેરથી લઈને લેહ લદાખ જેવા દૂરના સ્થળોએ જો કોઈ વસ્તુ હોય તો તે છે રેડિયો. આપણે બધા જ આ શબ્દથી સારી રીતે વાકેફ હશે, તેમ રેડિયો પણ વિવિધ કાર્યક્રમો સાંભળ્યા હશે અને એન્કર અથવા જોકીનો અવાજ પણ સાંભળ્યો હશે. તેના અવાજમાં કંઈક અલગ જ છે. જો તમારી પાસે પણ આ વાત કરવાની કળા અને સારો અવાજ છે તો રેડિયોનું ક્ષેત્ર તમારા માટે અદ્ભુત છે. તમે આ ક્ષેત્રમાં તમારી સારી કારકિર્દી સફળતાથી બનાવી શકો છો તેવું પણ જણાવ્યું હતું. વિદ્યાર્થીઓને પણ એફએમ સ્ટેશનની મુલાકાત લઈ ખૂબ મજા પડી હતી. Nikul Popat, Porbandar Times.
Hello, very good morning to all. અહીંયા ઉપસ્થિત સર્વેને મારા હેતભર્યા જય શ્રી કૃષ્ણ. મારું નામ મોકરિયા હિરલ છે. હું બીબીએના સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરું છું અને આજે અમે માધવાણી કોલેજના બીબીએ ડિપાર્ટમેન્ટમાંથી અહીંયા વિઝિટ માટે આવ્યા છીએ. તો સૌથી પહેલાં તો રેડિયો માટે બે શબ્દો કહીશ કે રથી રેડિયો રથી રજૂઆત, રથી રેડિયો રથી રજૂઆત. રથી રજૂઆત એટલા માટે કે આજના ફાઇવજી ઇન્ટરનેટના યુગમાં ને મોબાઈલ અને ટીવીની ઝડપી રેસમાં રેડિયો એક એવું માધ્યમ છે કે જેણે પોતાનું પોતાની પકડ મજબૂતાઈથી બનાવી રાખી છે મજબૂતાઈથી બનાવી રાખી છે. આજ આજનો યુગ એવો છે કે આજના આજના યુગમાં યુવાનોને ઝડપ ગમે છે, નવી ટેકનોલોજી વિશે જાણવું ગમે છે, ત્યાં સમાચાર પ્રસારણમાં રેડિયોનો ક્રેઝ કાયમ છે. રેડિયો માટે હું બે લાઈન કહીશ કે ભણતરનું હોય સ્ટ્રેસ, ભણતરનું હોય સ્ટ્રેસ કે બોસ સાથે થઈ હોય તકરાર, માતા પિતાથી હોય એ દૂર કે ફર્સ્ટ ડે ક્લાસમાં ના હોય કોઈ દૂર, ત્યાં રેડિયો તેની સંવેદના જોડીને એક પુલ, બ્રિજ તરીકેનું કામ કરે છે. Now over to you, Lakshya. Thank you.
જેટલો મધુર અને મીઠો મિલનભાઈનો અવાજ છે તેટલા જ મિલનસાર મિલન મિલનસાર તે મિલનભાઈ છે. અમને અહીંયા રેડિયો એફએમમાં આવીને ખૂબ ખૂબ આનંદ થયો અને અમારો અનુભવ સારો રહ્યો છે. આભાર.
અમે માધવાણી કોલેજના બીબીએ કોર્સના વિદ્યાર્થીઓ અહીં ટોપ એફએમના રેડિયો દ્વારા અહીંયા અવાજ પહોંચાડી રહ્યા છીએ કે માધવાણી કોલેજ સમગ્ર પોરબંદરની એકમાત્ર ગ્રાન્ટ ઇન એડ કોલેજ છે, જેમાં સરકાર સરકારશ્રી દ્વારા નિયુક્ત અનુભવી પ્રોફેસરોથી શિક્ષણ મેળવી રહ્યા છે, તે પણ બિલકુલ નજીવી ફી સાથે. ઓગણીસો ને એકાણુંથી કાર્યરત આખા સૌરાષ્ટ્રની જૂની આ કોલેજ છે. અમને ગર્વ છે કે અમે અમારું શિક્ષણ આવું ગૌરવ અપાવતી કોલેજમાંથી મેળવી રહ્યા છે.
મારું નામ લક્ષ્ય મોટી વરસ છે. હું માધવાણી કોલેજમાં બીબીએ સેમ ટુમાં અભ્યાસ કરું છું. આજે અમે બીબીએના વિદ્યાર્થીઓ પોરબંદરના એકમાત્ર રેડિયો સ્ટેશન ટોપ એફએમમાં મુલાકાત લીધી હતી, ત્યારે હું દિશા ઓડેદરાને કહીશ કે આપણા ટોપ એફએમના ટોપ આરજે મિલનભાઈ વિશે થોડું સૌને થોડું જણાવશે.
ભાઈ, આજે મારા ઘરે એટલે કે ટોપ એફએમ ના સ્ટુડિયો પર, આ મારું ઘર છે, ત્યારે અહીંયા ઝાઝા બધા મહેમાનો છે એ આજે મહેમાન બન્યા છે. ટોપ એફએમ ના માધવાણી કોલેજના બીબીએ ના સ્ટુડન્ટ્સ અત્યારે ટોપ એફએમ ના સ્ટુડિયો પર છે અને સાથે અ, પારમિતા મેમ અને એની સાથે સાથે કેસવાલા સર પણ છે કે જે આ બધા જ સ્ટુડન્ટ્સને આજે ખાસ ટોપ એફએમ ની વિઝિટ કરવા માટે લઈ આવ્યા છે. કંઈક એ કહેવા માંગે છે ભાઈ ટોપ એફએમ માટે અને મારા માટે. વખાણ કોને ના ગમે? કરો ચાલુ થઈ.
If you want to learn, If you want to learn, I will repeat. I will repeat. If you want to play, If you want to play, I will defeat. I will defeat. If you want to sing, If you want to sing, I will be the beat. I will be the beat. If you want to fly, If you want to fly, I will be the sky. I will be the sky.
વાહ ભાઈ વાહ, ક્યા બાત હૈ! Thank you so much.